સુસંબંધ અને અસુસંબંધ ઉદ્ગમ માટે પરિણામી તીવ્રતા. આપણે જે તીવ્રતાનું સમીકરણ મેળવ્યું છે સુસંબંધ ઉદ્ગમ માટે મેળવ્યું છે. આપણે બંનેની સરખામણી દ્વારા બંનેની તીવ્રતા મેળવવી છે. એટલે સુસંબંધ ઉદ્ગમો માટે વ્યતિકરણને કારણે જે તીવ્રતા મેળવી એ હતી I is equal to four I zero cos square phi by two. સુસંબંધો માટે સુસંબંધ ઉદ્ગમ માટે ફરીથી તીવ્રતા મેળવશું, કારણ કે એના ઉપરથી જ આપણે અસુસંબંધ ઉદ્ગમો માટેની પ્રક્રિયા શીખવાની છે. તો સુસંબંધ ઉદ્ગમો શા માટે કીધા? તો કે સુસંબંધ ઉદ્ગમો માટે બંને સ્ત્રોતની કળા એવી રીતે સમાન હોય છે જેથી એનો કળા તફાવત અચળ રહે છે, બદલતો નથી. મૂળ મુદ્દો એ છે, કળા તફાવત ન બદલે તો એને સુસંબંધ ઉદ્ગમો કહેવાય. ફાઈ બદલતો નથી, અચળ છે, તો ફાઈ એટલે કોસ ફાઈમાં આવે છે, તો કોસ ફાઈ અચળ થયા. હવે આવા કિસ્સામાં સુસંબંધ ઉદ્ગમો માટે સરેરાશ તીવ્રતા મેળવીએ તો સરેરાશ માટે સમીકરણનું સ્વરૂપ જે આપણે એક વખત અગિયારમા ધોરણમાં કરી ગયા છીએ, એટલે સીધું સ્વરૂપ લખ્યું. ફાઈની કિંમત કેટલી બદલે? કોઈ પણ ખૂણાની કિંમતોના ફેરફાર જીરો થી ત્રણસો ને સાહીઠ ડિગ્રી હોય પછી એના ખૂણા પુનરાવર્તિત થાય, કિંમતો પુનરાવર્તિત થાય. એટલે આપણે સંકલન માટે શરત જીરો થી લઈ અને ત્રણસો ને સાહીઠ ડિગ્રી એટલે ટુ પાઈ રેડિયન લીધી. સ્વરૂપ આવું થાય, વન અપોન મહત્તમ માઇનસ લઘુત્તમ, સંકલનમાં લઘુત્તમથી મહત્તમ અને સમીકરણ four I zero cos square phi by two into d phi. પણ અહીંયા તો કોસ ફાઈ બાય ટુ અચળ જ છે, ચાર પોતે અચળ છે, આઈ જીરો અચળ છે, cos square phi by two અહીંયા આ શરતને કારણે અચળ રહેવાના એટલે બહાર કાઢ્યા, તો બાકી રહ્યું ડી ફાઈ. ડી ફાઈ સંકલન થશે માત્ર ફાઈ. સાદુરૂપમાં લિમિટ મૂકી એક વખત upper limit two pi minus lower limit zero, તો સાદુરૂપ થશે two pi. Phi two pi minus ઝીરોમાં two pi, two pi two pi સરખા છે, કેન્સલ, બાકી રહ્યું four I zero cos square phi by two, જે આપણે અહીંયા રાખ્યું હતું, એટલે એ જ તીવ્રતા મળી. પણ આ સાબિતીનો હેતુ એ હતો કે તમને ગણતરીનો ખ્યાલ આવે અને અસુસંબંધ માટે હવે પછી હું સાબિત કરું તો એ પણ સરળતાથી સમજાઈ જાય. અસુસંબંધ ઉદ્ગમ માટે પણ સાબિતી આપેલી નથી, આપણે સાબિત કરીએ છીએ. અસુસંબંધ ઉદ્ગમોમાં કળા એવી રીતે બદલાતી હોય છે કે જેથી કળા તફાવત અહીંયા અચળ રહે છે, એની બદલે અચળ નથી રહેતો, બદલાયા રાખે છે. એટલે કે કોસ ફાઈ બાય ટુ સમય સાથે બદલાય છે.
હવે જો ઈ બદલાતું હોય તો સરેરાશ તીવ્રતા માટેના આ સમીકરણનું સ્વરૂપ એનું એ જ થશે, પરંતુ ફોર અચળ હોવાથી બહાર આવે, આઈ ઝીરો અચળ હોવાથી બહાર આવે, cos square phi by two બહાર નહીં આવે, કારણ કે એ બદલે છે. બદલે છે એટલે આપણે સંકલન કરવું પડશે. એટલે cos square phi by two નું સ્વરૂપ શું કર્યું? તો કે અડધા ખૂણાના સૂત્રમાં એને રૂપાંતરિત કર્યા, વન પ્લસ કોસ ફાઈ આખાના છેદમાં બે. આ આપણે મેથ્સના સમીકરણનો ઉપયોગ કર્યો. અહીંયા છેદમાંથી ટુ ને બહાર લઈ લઉં તો બે ગુણ્યા બે ચાર થઈ ગયા, પાઈ એમનમ I zero four I zero one plus cos phi સંકલનમાં ડી ફાઈ. ચાલો, ચાર અને ચાર ઉડી ગયા એટલે I zero upon four pi વધ્યા. વનનું સંકલન ફાઈ થયું, કોસ ફાઈ નું સંકલન સાઇન ફાઈ થયું, લોઅર લિમિટ ઝીરો અને અપર લિમિટ ટુ પાઈ મૂકીએ. I zero upon four pi, phi ની બદલે લિમિટ ટુ પાઈ મૂક્યા, સાઇન ફાઈમાં ફાઈ ની બદલે two pi, upper limit minus lower limit. લોઅરમાં કેટલા મૂકવાના છે? ઝીરો. ફાઈ ની બદલે ઝીરો, સાઇન ફાઈ ની બદલે સાઇન ઝીરો. તો two pi sine two pi zero minus ઝીરોનું zero અને સાઇન ઝીરોનું પણ ઝીરો. તો આઈ ઝીરો અપોન પાઈ, આખામાં બાકી વધ્યું two pi, pi pi cancel, એટલે સરેરાશ તીવ્રતા મળી ટુ પાઈ ઝીરો. અહીંયા four I zero cos square phi by two, અહીંયા ટુ આઈ ઝીરો. ટેક્સ્ટબુક સુધીનું કાર્ય અહીંયા આપણે પૂરું કર્યું. કોમ્પિટિટિવ એક્ઝામ માટે થોડાક ડેપ્થમાં જઈએ તો સુસંબદ્ધ અને અસુસંબદ્ધ ઉદ્ગમો માટેના હેતુઓ. સુસંબદ્ધ એટલે એવા ઉદ્ગમો જેનો કળા તફાવત અચળ છે, એટલે સરેરાશ તીવ્રતા four I cos square phi by two મળે છે. એમાંય સૌથી મોટામાં મોટી કિંમત કઈ? તો કે શોર્ટકટ ઉપરથી આગળ વધીએ, જો ઉદ્ગમની સંખ્યા બે હોય તો આઈ વન અને આઈ ટુ અને બંનેની તીવ્રતા આઈ ઝીરો, તો મહત્તમ તીવ્રતા કેટલી મળે? તો કે આ વિભાગ એક થઈ જાય એટલે ફોર આઈ ઝીરો મળે. ફોર એટલે શું? બે નો વર્ગ, બે નો વર્ગ આઈ ઝીરો. હવે બે જ ઉદ્ગમો એવું જરૂરી નથી, ઉદ્ગમની સંખ્યા એન હોય તો આઈ વન આઈ ટુ આવા બધાની તીવ્રતા સમાન હોય તો આઈ ઝીરો લઈએ તો મહત્તમ તીવ્રતા બે ઉદ્ગમ હોય તો ટુ, એન ઉદ્ગમ હોય તો એન ટુ ની બદલે N, N square I zero મળે. ઉદાહરણ તરીકે ત્રણ સરખા ઉદ્ગમો છે તો થ્રી સ્ક્વેર એટલે નાઇન આઈ ઝીરો. આ શોર્ટકટ થયો. જ્યારે neet માં, જે ડબલ ઈમાં, gujcet માં પ્રશ્નો પૂછાય ત્યારે આ સમીકરણનો સીધો ઉપયોગ કરી શકીએ.
આવું જ અસુસંબદ્ધ ઉદ્ગમો માટે, તો કે અસુસંબદ્ધ ઉદ્ગમો એટલે જ્યારે કળા એવી રીતે બદલે છે કે જેથી કળા તફાવત અસમાન છે, ત્યારે કોસ ફાઈ બાય ટુ સમય સાથે બદલતો હોય તો સરેરાશ તીવ્રતા આપણે મેળવી ટુ આઈ ઝીરો. હવે આ ટુ આઈ ઝીરો બન્યા કેવી રીતે? તો કે અહીંયા આપણે બે ઉદ્ગમો માટે આ ધ્યાનમાં લીધું હતું, જ્યાં ઉદ્ગમોની સંખ્યા બે હોય અને દરેકની તીવ્રતા સરખી હોવાથી મહત્તમ તીવ્રતા વાસ્તવમાં બેયની તીવ્રતાનો સાદો સરવાળો છે. અહીંયા સદિશ સરવાળો થાય છે, અહીંયા સાદો સરવાળો થાય છે. આઈ વનની બદલે ઝીરો, આઈ ટુ ની બદલે ઝીરો મૂકવું એટલે ટુ આઈ ઝીરો, એટલે ખરેખર આ ટુ આઈ ઝીરો આ રીતે મળ્યું છે. જો ઉદ્ગમની સંખ્યા ઘણી બધી હોય, એન હોય અને દરેકની તીવ્રતા સરખી હોય તો મહત્તમ તીવ્રતા માટે આપણે દરેકનો સામાન્ય સાદો સરવાળો કરવો પડે, I one plus I two થી I N. એમાંય જો તીવ્રતા સરખી હોય તો બધાય એન વખત આવે એટલે એન આઈ ઝીરો. આ જે પાર્ટ છે એ gujcet J double E neet M C Q માટે ખૂબ અગત્યનો છે.